બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં રસ્તાઓ પર મુસાફરી એટલે જીવના જોખમમાં મૂકે એવી વાત બની ગઈ છે. છેલ્લા એક અઠવાડિયામાં દાંતા, અમીરગઢ અને ત્રિશુલિયા ઘાટ વિસ્તારમાં સર્જાયેલા ગંભીર માર્ગ અકસ્માતોમાં અનેક ઘરો તૂટી ગયા છે. થતી દુર્ઘટનાઓ સામે ટ્રાફિક પોલીસની ચોખ્ખી બેદરકારી અને નિષ્ક્રિયતા સામે આવી હોવાનું લોકો કહી રહ્યા છે. ત્રિશુલિયા ઘાટ પાસે હમણાં થયેલ ઇકો કાર અને ટ્રક વચ્ચેની ટક્કર, જેમાં 6થી વધુ મુસાફરો ઘાયલ થયા, કે અમીરગઢ પાસે એસટી બસ અને બોલેરો વચ્ચે થયેલી ભીષણ અથડામણ, જેમાં એક જ પરિવારના 5 સભ્યોના મોત થયા. આ બધું જ જોઈ સ્થાનિકોએ કહી દીધું, પગલાં નહીં તો રસ્તા પર લોકો. દાંતા તાલુકાના લોકોએ ખુલ્લેઆમ ચીમકી ઉચ્ચારી છે, જો તંત્ર કોઈ પગલાં નહીં લે તો લોકો દ્વારા ચક્કાજામ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
તમે અહીં દાંતામાં જોઈ શકો છો કે જે ઇકોવાળા છે અને કમાન્ડરવાળા છે, એ ગાડી કઈ રીતે ભરીને જાય. એક ગાડીમાં 25, 30, 30 લોકો એમને બેસાડેલા હોય છે ઉપર નીચે. આ બાબતે એનએસયુઆઈ દ્વારા બી પોલીસને જાણ કરવામાં આવી હતી અને રજૂઆત કરવામાં આવી હતી કે તમે આના પર સખ્ત પગલાં લો અને તાત્કાલિક ધોરણે આમના પર કાર્યવાહી કરી અને જે બી યોગ્ય એમનો જે ગુનો કે જે દંડ થતો હોય એ કરો. પણ આજ દિન સુધી આના ઉપર હજી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અત્યારે બી તમે જોઈ શકો છો કે લોકો આ રીતે બેફામ માણસોને ભરીને જઈ રહ્યા છે. જો ભવિષ્યમાં કોઈ મોટો દુર્ઘટના સર્જાશે તો આનું જવાબદાર કોણ? અમે તો માનીએ છીએ કે આનો જવાબદાર પોલીસ તંત્ર જ, કારણ કે પોલીસ જ આના પર હજી સુધી કોઈ એક્શન લેતી નથી. એ સિવાય બી તમે પાલનપુર દાંતા હાઈવે પર કે દાંતા હડાદ હાઈવે પર જુઓ તો ઇકોવાળાને જે બેફામ પાર્કિંગ કરીને ઊભા હોય છે, આ બાબતે પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો આ બાબતે અમે ફરીથી મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આના પર કાર્યવાહી પોલીસ તંત્ર કરે અને કોઈ મોટી દુર્ઘટના ઘટતી અટકાવે તેવી અમારી વિનંતી છે.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.